થેરવાડા ગામે ભક્તિમય માહોલમાં મામા બાપજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો. બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના થેરવાડા ગામે આવેલ મામા બાપજીના મંદિરે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસીય આ ધાર્મિક મહોત્સવમાં સમગ્ર પંથકમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. લોક ડાયરાની જમાવટ. મહોત્સવના પ્રારંભે રાત્રિએ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકારોએ લોકસંગીત અને ભજનોની રમઝટ બોલાવી હતી. મોડી રાત સુધી ચાલેલા આ કાર્યક્રમમાં ગ્રામજનો અને આજુબાજુના ગામના લોકો મન મૂકીને ઝૂમ્યા હતા. વસંત પંચમીએ પ્રાણ પ્રતિષ્ઠા અને મહાપ્રસાદ. ગઈકાલે 23 જાન્યુઆરી અને વસંત પંચમીના શુભ દિવસે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મામા બાપજીના નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ મામા બાપજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહોત્સવના પૂર્ણાહુતિ બાદ વિશાળ સંખ્યામાં ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરાયું હતું. આ ઐતિહાસિક પ્રસંગે થેરવાડા ગામ સહિત સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક આગેવાનો અને યુવા સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.